દશત્રિક ભાગ ૬ દીપક પૂજા. દ્રવ્ય દીપક સુવિવેકથી કરતાં દુ:ખ હોય ફોક, ભાવ પ્રદીપ પ્રગટ હુએ ભાસિત લોકાલોક. હે પરમાત્મન! આ દ્રવ્ય દીપકનો પ્રકાશ ધરીને હું તારી પાસે મારા અંતરમાં કૈવલ્ય જ્ઞાનરૂપી ભાવદીપક પ્રગટે અને અજ્ઞાનનો અંધકાર ઉલેચી જાય તેવી યાચના કરું છું. દીપક પૂજા સમયની ભાવના. હે જ્ઞાનદીપક! દીવો એ અજવાળાનું, ઉદ્યોતનું પ્રતીક છે. હે ભાવદીપક! આપે એવો તો દીવડો પ્રગટાવ્યો કે જેના પ્રકાશમાં લોકાલોક દેખાવા લાગ્યો. હે પ્રેમદીપક! હું તો તારી સામે સાવ નાનકડો દ્રવ્યદીપક લઈને ઊભો છું. હે સ્નેહદીપક! આ નાનકડો દીવડો જેમ આસપાસને અજવાળે છે તેમ આપ એવી કૃપા કરો અને મારા અંતરના કોડિયામાં કેવલજ્ઞાનરૂપી દીવડો પ્રગટાવો જેના પ્રભાવે આખા લોકાલોકમાં પ્રકાશ ફેલાય. હે આત્મદીપક! આ દ્રવ્યદીપક તો ચંચળ છે. પવનના ઝપાટે એની જ્યોત હાલરડોલમ થઈ જાય છે. આ દ્રવ્યદીપકમાં તો થોડી થોડી વારે તેલ પૂરતા રહેવું પડે છે. આ દ્રવ્યદીપક જેમ જેમ બળતો જાય તેમ તેમ મેંશ પેદા કરતો રહે છે. આ દ્રવ્યદીપક તો પોતે તપે છે અને એના પાત્રને પણ તપાવે છે. હે હૃદયદીપક! કેવલજ્ઞાનનો દીપક તો એવો અનુપમ છે કે તે ચલાયમાન થતો નથી, ઘી પૂરવું પડતું નથી, મેંશ પેદા કરતો નથી, સ્વયં તપતો નથી, બીજાને તપાવતો નથી પણ સ્વપર ઉભયને ઠારનારો છે. હે દિલદીપક! મારે તને એક જ પ્રાર્થના છે કે મેં તારી સમક્ષ આ દ્રવ્યદીપક પ્રગટાવ્યો છે પણ તું હવે જલદીથી મારા અંતરના ભાવદીપક પ્રગટાવ. હે નેત્રદીપક! દીવડાની જ્યોતમાં પડીને પતંગિયા જેમ ખાખ થાય છે તેમ તારી સમક્ષ પ્રગટેલા દીપકમાં મારાં પાપો રૂપી પતંગિયા પડી પડીને ખાખ થઈ રહ્યા છે. કેટલાક કથા પ્રસંગો. મણિયારપુરમાં સૂર્યમંદિરમાં એક પૂજારી વસતો હતો. એકવાર સંધ્યાના સમયે ઘાંચીના ઘરેથી તેલ લઈને તે આવી રહ્યો હતો. રસ્તામાં જિનેશ્વર દેવનું જિનાલય જોતાં તેના મનમાં ભાવ જાગ્યો કે આજે તાજું તેલ લઈને ઘરે જઈ રહ્યો છું તો લાવ આ તેલમાંથી પ્રથમ પરમાત્મા જિનેશ્વર દેવની સમક્ષમાં દીવડો ધરું, પ્રભુની દીપક પૂજા કરું.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મારી ચેનલ Jain Facts And Stories સબસ્ક્રાઈબ કરો.
એ મંદિરમાં ગયો, દીપક પ્રગટાવ્યો અને પ્રભુની સામે ધર્યો.
ધન્યવાદ.
તે જ દિવસે કોઈક પુણ્યશાળીએ પ્રભુની એવી સુંદર અંગરચના કરેલી કે પેલા દીવડાના પ્રકાશમાં પ્રતિમાજી ખૂબ જ દેદીપ્યમાન ભાસવા લાગ્યાં. મનોહર મુખાકૃતિ, અદ્ભુતાંગી અને તાજા તેલનો દીવડો! પૂજારીનું દિલ હલી ઊઠ્યું અને મન ડોલી ઊઠ્યું. તે જ ક્ષણે તેના આયુષ્યનો બંધ પાડ્યો. કાળ કરીને તે વીતશોકા નગરીમાં તેજસાર નામે રાજા થયો. જન્મતાં જ અફાટ તેજ તેના મુખ પર તરવરી ઊઠ્યું. પણ ભોગસુખોમાં લેપાયા વિના તેજસારે પોતાના પુત્ર મણિરથનો રાજ્યાભિષેક કરીને કેવલજ્ઞાની ભગવાન પાસે પ્રવ્રજ્યા સ્વીકારી. કાળ કરીને વિજય નામના વિમાનમાં તે દેવ થયો. તેજસારનો આત્મા ત્યાંથી આવી મનુષ્ય જન્મ પામી કેવલજ્ઞાન પામી મોક્ષપદ હાંસ્યો.
તે દિવસના મુંબઈ મલાડમાં સામૂહિક અષ્ટપ્રકારી પૂજાનો કાર્યક્રમ હતો. 5000 જિનપૂજકો વિશાળ પૂજામંડપમાં ઊભરાઈ રહ્યા હતા. પ્રવચનોની પ્રેરણા ગ્રહણ કરીને એ સહુ ઘરેથી માટીના કોડિયામાં દીવો પૂરીને લઈ આવ્યા હતા. જ્યારે સહુએ દીપકપૂજા રૂપે એ દીવટો પ્રગટાવ્યો ત્યારે આખો મંડપ 5000 દીવડાઓના પ્રકાશથી ઝળહળી ઊઠ્યો. જાણે ટમટમતા તારલિયાવાળું આકાશ જ નીચે ન આવી ગયું હોય. એ ભાઈ રાજસ્થાની હતા. ઘરે ગાયો રાખતા હતા. જ્યારે આદીશ્વર દાદાની યાત્રાએ પાલીતાણા જતા ત્યારે શુદ્ધ ગાયના ઘીની એક બરણી ભરીને સાથે લઈ જતા. જ્યારે દાદાના દરબારમાં પહોંચતા ત્યારે અખંડ દીપકના કોડિયામાં પેલો શુદ્ધ ઘીની બરણી ખાલી કરી દેતા અને જીવનને સાર્થક કરતા. પ્રભુ, હું તારા મંદિરમાં અજવાળું કરું છું, તું મારા હૃદય મંદિરમાં અજવાળું કરજે. કેટલીક સાવધાની. દીપક પૂજા કરતાં દીવોને થાળીમાં રાખી થાળી બે હાથ પકડવી. પછી પ્રભુની જમણી બાજુએ ઊભા રહીને દીપક પૂજા કરવી. દિવેટ પવિત્ર રૂમાંથી બનાવી શુદ્ધ ઘી, ગોળ, કપૂર વગેરે ઉત્તમ દ્રવ્યો મેળવવા. દીવાની જ્યોત સાથે તેને પણ પ્રગટાવવા. દીવાને એવી જગ્યાએ રાખવો કે કોઈના કપડાં ન સળગે. દીપક પર ચીમની વગેરે ઢાંકણ રાખવું જરૂરી છે. અખંડ દીપકના કોડિયા વગેરે ઉપયોગપૂર્વક યોગ્ય સ્થળે સ્થાપવા. તેની સ્થાપના કર્યા બાદ દીપક બુઝાઈ ના જાય તેનું બરાબર ધ્યાન રાખવું. ઘી ખૂટી જવાના કારણે ક્યારેક રાત્રિના સમયે અંદરની લાંબી દિવેટ, મીંઢળ, પંચરત્નની પોટલી આદિ બધું સળગી ઊઠે છે અને આખો ગભારો કાળો ધબ્બ બની જાય છે. પ્રતિમાજી ઉપર પણ કાળશ જામે છે. ફાણસના કાચ ફૂટીને ટુકડા થઈ જાય છે. પ્રભાતે મંદિર ખૂલતાં આ ભયંકર દૃશ્ય જણાતાં લોકો જાતજાતના વિકલ્પો કરે છે અને અધિષ્ઠાયકોએ પરચો બતાડ્યાની વાતો વહેતી મૂકે છે. હકીકતમાં સાંજે ઘી નહીં પૂરવાની બેદરકારી જ કારણભૂત હોય છે. અખંડ દીપક ચાલુ રાખવા માટે દેવદ્રવ્યોનો ઉપયોગ કરી શકાય નહીં. અખંડ દીવો રાખવો કંઈ ફરજિયાત નથી. જિનાલયોમાં ઇલેક્ટ્રિક લાઇટો નુકસાન કરનારી છે. વહેલી તકે તેના કનેક્શન કપાવી નાખવા જરૂરી છે. આર્કિયોલોજિકલ ડિપાર્ટમેન્ટે અજંટા એલોરાની ગુફાઓમાં ઇલેક્ટ્રિક લાઇટોનો પ્રવેશ થવા દીધો નથી, કેમકે લાઇટના કિરણો કલાકૃતિઓને નુકસાન પહોંચાડે છે. શુદ્ધ ઘીના દીવામાંથી જે સુવાસ ઉત્પન્ન થાય છે તેનાથી ચિત્ત પ્રસન્ન બને છે.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને મારી ચેનલ Jain Facts And Stories ને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.